તારા હવા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા તું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલા, એ માડી હાલા, માળવાળી હાલા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સમાને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
એ જીવન જગમાલિયા હું તો કે જાગ મેલડી ન માંડવે તોરણ બંધા. એ જહલા તું તો હું તો કે જાગ માળવાળી ન માંડવે તોરણ બંધા. મેલડી માળી એ માળવાળી મેલડી માળી કોયડા વાળી. એ નવલખ પૂતળિયું નો સંદર્ભો માં, નવલખ પૂતળિયું નો સંદર્ભો. એ સંદર્ભે માળવાળી બેઠા માં, સંદર્ભે માળવાળી બેઠા. એ નવલખ પૂતળિયું નો સંદર્ભો તારો, નવલખ પૂતળિયું નો સંદર્ભો. જય માળવાળી મેલડી. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી satu bhuva ni મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની મારી જહલાની મેલડી. અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જય માળવાળી.
મારા સેવકોને ખમાવો, એ મારી બળોળીને ખમા. એ વાકડિયા વંશની એની મેલડી શું હો? એ જગજાહેર ગુટિયા ખાવા વાળી દેવ છું. હે માલા મંડાણને કાળે આગળ શું હો? હે જે જગત દાંત કાઢતું તું એની દેવ શું? હે ભલામણા કીધું તું મેળો કરી દઈશ એકદા નહીં. આ મારો રસાયેલો મેળો ભલામણા હે, અને આ મેળો ભલામણા વિખાવા દઉં માળ વળે મટી જાવ. ભલામણા બાળા બાળપણમાં રમતમાં ભજેલી મેલડી શું હો. ભલામણા હું એની ડંગરાની દેવ છું. હે દહલા વાઘરીનો ગાંડો વ્યવહાર છું હો. કીધું બંધાણીની મેલડી છું હો. હે ભલામણા એવું કહું છું કે આ કેને ધોડે આવજો તો એકદમ ગુજરાતમાં પહેલા નંબરે ન હોય તો માળ વળે કોઈ ઓળખ. એ ભલામણા હું ઈ દેવ છું, જગતની કોઈ આંટી ઉકેલ થતો ન હોય, જગતમાં મેણા પડતા હોય, એને એકદમ ભલામણા માલના મંડાણ સુધી ધક્કો કરાવો હોય, ગમે એવી આંટી હોય ભલામણા ઉકેલું નહીં, મને માળ વળે કોઈ ઓળખે નહીં જગતમાં હો. એ ખમા બોલું ભલામણા, અને ખમાની માલપા ખોટું નહીં આવવા દો. એવું કહું છું કે હજી બારી નથી આવી હો, હજી બારી નથી આવી ભલામણા. ભલામણા એકદમ જો આ વાડી માણા સામે મન માળ વળે ખાધેલા પળે આરામ થાય હો. ખમા બોલું ભલામણા, ખમા બોલ્યા પછી ખોટું નહીં આવવા દો.
તને ખબર જ છે. તારે ભલા માણસ ગાડીયા ભલા કરવાનો હોય.
હું શું હો?
તો ભીગી નો ભીગી પડે મારે તારી હામો હા હોય.
હું શું હો? એવું કઉ છું કે હું શું હોય?
જજે તું સરકારે તું.
હા, એટલે સમજી લેજો કે હજી માળ વાળે ગજરું બંધાણી હારવાર નનાની મય નહીં થઈ હો. ઊભી નો રહી જાવ, મન માળ વાળે ઓળખે નહીં હો જગતમાં કોઈ.
આવે મન માળના સંડે મન હતિયા ગાંડિયાની મન મેલડીને કોણ મનાવે? મારા બાપ ગજરુ બાપુની એ મારી સહલાની મારી મેલડી મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી. મારી મેલડી મેલડી. મારી મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, એ મારા ભાણામાં ધૂળ પડવા દે નહીં, મારી કળોયના કકડાટ હાંભળી જા, મારી મેલડી હાંભળી જા. એ કાનિયા જોગીની કરે માં વાતું, એ નામ તારા મે.
એવું કહું છું ભલામણ, એ ભરોસો ન હોય તો એની વાત અલગ છે, બાકી હું આય છું. એક ટેમ હતો જગત દાંત કાઢતી ભલામણ. આ ઈનો ધૂણવા વાળો એકદમ જગતની માલિકા કોઈ સકલ લેવા તૈયાર નતું, ઈની મેલડી શું ભલામણ. તો રંકમાં રાજા બનાવ્યો હોય ભલામણ, હજી આગળ વધી બાવડું ઝાલ્યા પછી મને મૂકતા ન આવડે. એવું કહું છું જગત વાતું કરશે, બોલશે, હશે, દાંત કાઢશે. મારો બોલ છે પહેલેથી, હું આ શું ત્યાં સુધી આ લીમડાનું પાંદડું તોડીને કોઈ ભલામણ બારો નીકળી જાય તો મને વાઘરિયા વંશની મેળવીને ખોટું લાગી જાય. રીતે નાના થયા હોય તો ભલામણ હે મેં માળ વળે જગ જાહેર ન ખાધા હોય, પણ મારું શેટું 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 હાલ્યું જાય છે, તમારું થોડુંક શેટું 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 હાલો. ભલામણ અગાઉ પાકું મેળવી શું હોય, અગાઉ ટકોર કરેલી કે આ વસ્તુ થાય, પણ મારું ભલામણ મારો ટેમ આવે એટલે મને મારું આપતા જ હોય. મને મારું છે હે અને હકના લઉં છું. આ તાવા ખાવ તોય હકનું ખાવ હોય, નાળિયેર ખાવ તોય ભલામણ હકનું ખાવ છું હોય. હું ઈ દેવ છું કે મારે બેન દીકરીનું કોઈ કળોની સુંદડી ન હોય, દેવા વાળે દેવ છું, મારે લેવાનો એવા ન હોય. નાનકડા ધુમાડાની ભૂખી છું હોય. આજ શું ઘટે ભલા ગાડીઓ ફરતી હોય આ મેલડીનો પ્રતાપ હોય. કોઈ સંભાળો, આજથી 2 વર્ષ પહેલા જગતની માલિકા તમને કોઈ બોલાવવા રાજી નતું હોય. આ માળ વાળી ધણી નો થયો હોત તો તમે ખોવાઈ ગયા હોત. હું એની દેવ છું ભલામણ. એવું કહું છું કે આના અત્યારે ધોડ્યા આવજો. જગત બોલશે, હશે, દાંત કાઢશે, જે કરે, પણ તમે આલ્યા આવો આટલે. મારું થવું એ કોઈ હેલ વાત નહીં ભલામણ. માવતર મૂકા હોય ગામ પાસે દાંત કઢાવડાવું એ મેલડી શું હોય. પારખા લેવા આવું હો. એકદાન ભલામણા ભરોસો તોડાવું ઈ દેવ શું ભલામણા. એકદાન મારામાં થોડા નીકળી જાવ જગતની માલિકા કરવો કાંટો વાગે તો મને માળ હોય ધૂણવાનું હરામ થઈ જાય.
જગ જાહેર જગ્યા લઈને બેઠી છું ભલામણ. આ ત્રીજું વર્ષ છે, 400 દીકરા દઈને બેહી. જેને જગત ના પાડતી હતી, ડોક્ટર ના પાડતો તો 400 દઈને બેહી ગઈ. પાંદડું હલી ગયું. વાતું ઘણી બધી થઈ, થયું કઈ? હું શું હજી તમને ભરોસો હોય તો કીધેલું પૂછ્યા વગર મોર ન થાય. મને પૂછવા રહ્યો છું કોઈ વસ્તુ નહીં, એ તમારું જે કાંઈ હોય. પણ હવે હું આ મેળો માર વિખાવા દેવાની વાત ન હોય, પણ તમે હાલતા થાવ તો નહીં પૂછતા, તમે પાછા વળો તો નહીં પૂછતા. તમે હાલવા માંડો ત્યારે નહીં પૂછવા ઉભા રહેતા, પાછા વળો ત્યારે નહીં પૂછવા ઉભા. હારામાં નહીં પૂછતા, મોળામાં નહીં. આ તો ભીં પડે સાંભળ્યું, નકર ક્યાં કોઈ કાંઈ મતલબી છો તમે, એ તો પાકું પૂછજો. કીધેલું આગળ ન થતા ને વિઘન આવશે. બાકી એવું કહું છું, વટવાળે દેવ છું એવું જાહેર બોલું. ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણી, અને મારો સેવક મોળો સેવક હું નથી રાખતી. ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ ભલામણા. કાલ કદાચ ન ધૂણવાનું થાય તો વાત અલગ છે, બાકી ધૂણીશ ત્યાં સુધી વટથી ધૂણીશ. ને એવું કહું છું, જગતને માલપા પાછી પડું ત્યાં ધૂણવાનું બંધ કરી દે. 1372 વર્ષે ભલામણ અકળામણ કાઢવા જાગી છું. હોય આજથી 100 મહિને બોલી હતી કે એકદમ ગુજરાતમાં જો ડંકા ન વાગે તો મન માળ વાળાને ખોટું લાગે ને આજે ડંકા વગાડું જાય. અને એવું કહું છું કે હજી 100 મહિના જવા દે, જો 100 મહિના આ વાડીમાં ભલામણા માણા સામે જ મન માળ વાળાને કોઈ ઓળખે નહીં, તો એ ભૂ આચે બોલતો તો પછી આ જગત કહેશે કે રળવાની રીત છે, તો રળવાની રીત છે. અરે જગત એમ કે રળવાની રીત છે તો 21 21 લાખ રૂપિયા જાહેર દીકરીઓને દીધેલાના દાખલા છે. જ્યાં લાખો લોકોની મેદની હતી ત્યાં રોકડા આપેલા ભલામણ ઈ દેવ છું. જોન કોક કરો નખતરો કોપનું થાય બોલી શકાય ભલામણ, એવું કોઈ નાની માનો ખ્યાલ નહીં થાય. આટલા માણાને સાતો પાવ ખોટું છે, બેન દીકરી જમ્યા છે ને એવી ભલામણા કળોયુના મેણા ભાંગેલા એ મેલડી શું હોય. એવું કહું છું, જગતમાં મનાય તો માનજો, બાકી જે સારું કામ કરવા ઊભા થયા છે નડતા નહીં. જગતમાં સુખી થશો, તમારી બેન દીકરી ભાઈને જ આવે એને દુખી ન કરતા, એટલે જગતમાં હાલશો. તમે પૂછ્યા વગર મોર ન થતા, પૂછ્યા વગર હાલ્યા એટલે ભટકાઈને પાછા પડશો એ પાકું. અને એવું જાહેર કીધેલું ભલામણ, અભિમાન આવે, પાવર આવે, ત્યાં પાછો ન પાડું નકામું પડે. જાહેર કીધેલું, અભિમાન આવે, પાવર આવી જાય તો પાછો પડશે એ પાકું છે. આ રૂવાડું હલે મન માળ વાળું ભલામણ બુટિયા આરામ થાય. એવું બોલું છું કે હું શું હજી હું ન હોય તેજીની વાત અલગ છે, બાકી ખમા બોલું, ખમાની માલપા ખોટું નહીં આવવા દઉં. અને ચાલુ મેં કર્યું તું, પૂરું હું જ કરીશ. ધણીનો કોઈ ધણી ન હોય, ચાલુ મેં મારું કરેલું છે તો હું જ પૂરું કરીશ. અને મારું પ્રાઇવેટ છે, મને મજા આવશે તેથી હું મારો રસ્તો લઈ લે. એવું કહું છું કે હજી ભલામણ એક જાય ને બે નો ધૂણે જ કોઈ ઓળખે જ નહીં જગત. જગત ભૂલી જાય, આપણે ભૂલવાનો વદાર ન હોય, બોલ્યા પછી મારે ફગવાનો વદાર ન હોય. જે ઘટના ભલામણા દુનિયાનો કોઈ સર્જન ન ઉકેલી શકે, વિજ્ઞાન ન ઉકેલી શકે, મેં ઉકેલેલા છે, દાખલા છે ભલામણ. આમાં 20 દાખલા ઊભા ન થાય તોય ધૂણવાનું બંધ કરી દે હોય. એ દેવ છું ભલામણ, પૂછ્યા વગર મોજ ન થતા. બાકી હું શું હોય ખમા બોલું છું. અય સંભાળજે, વાહેલો ટેમ સંભાળજે. એ તો આજ જગત ભલામણા લોહી ભાળીને જગત વાહ વાહ કરે, બાકી પાછલો ટેમ એકદમ યાદ કરજે, જયારે રોતા હતા તે હું ધણી થઈ. અને અત્યારે સુખમાં તમે બીજાને કરી લ્યો ધણી તો એ તમારું ખોટું છે. એવું જાહેર બોલું છું. આગળ ચાર દિવાલ વસાળે તમને પ્રાઇવેટ કહું એ વાત આપણી પાસે ન આવે. એવું કહું છું કે મારા થઈને રીજો, કાંઈ નતું તેથી આવી હતી અને આજ બધું થઈ જાય પછી ભૂલી ન જતા. એવું કહું છું જગતની માલપા ભલામણ આજથી 100 મહિના જવા દે, જગતની માલપા જો એકદમ બલૂનમાં ન ઉડાડું તો મને માળ વળે ખોટું લાગી જાય. અને એવું જાહેર બોલું છું કે આ વાળે હવે ને તેથી મન માળ વળે ખોટું લાગી જાય.
ગજરું બાપુ ને ના જોવું, આજ ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું, ઘણા ભુવા જોયા ગજરું બાપુ ને ના જોવું. બાપુની યાદમાં હું તો સોનું સોનું રોવું. આજ ઘણા ધામ જોયા માળવાળી જેવું નહીં, ઘણા પરચા જોયા માળવાળી મેલડી જેવા નહીં. હાલ ને હાલ કોયડા મેલડી બતાવું. એક બાજુ દુનિયા મેલડી, એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું. માળવાળી ટોલે બીજું કોઈ નો આવે.
અરે વેળા જેદી પડે માળ હામું દોડી જવું, વિપત જેદી પડે માળ.
ભૂલી જાવ નથી દેવ શું નહીં. મને ટકોર કરીને કે આ કામ કરી દે એટલે 11 આપો ઊભા કરી દીધું, લાવો કરી દીધું, લાવો કરી દીધું. જે કોઈના બાપથી ન થાય કરીને બેઠી. હા, તૈયારી કરો આપણે. જગજાહેર ધૂણવા વાળી દેવ છું ને ખાય તેથી જગજાહેર ખાય, છાની માની કોઈ ડાકણ ખાય જાય. એ ભણિયામાં ઈ હું દેવ છું નહીં ભલામણ. વટથી ધૂણું છું, વટથી ધૂણવાનું છે જગતમાં. આ પાંદડું કોઈ હલાવી જાય ભલામણા મન માળ વાળીને આ લીલાગરા લીમડા સાયો લેવો ન લેવો થાય.
સુખે હાંભરે સાહેબીને દુખે મારી મેલડી. અરે માળવાળી મેલડી તેદી હાંભરે એ રણમાં પડે જેદી એ ઘારે બંધવા. હવે જાગને મારી એ માળવાળી, હવે એ જવાબ દેને એક વારજી. હે આવી ભીડું પડે.
બેહી હું શું હજી ભલામણ પછી પછી કલાક એક ધારો ધૂણાવું છું, ધૂણે ને બીજો કરે ખબર પડે, આંસુ આવે ડાકો કરવો પડે. તપ એમનું પાકે અને ભલામણા પગલીનો પાડનાર દીધા વગરની રહો તો નકામું પડી જાય. તપ એમનું. અને એવું કહું છું કે આમાં ભલામણ આજ દીકરા વગરની છે, જો દીકરા દીધા વગરની રહો તો હું ડાકણ કવાય માળ વાળીનો તો જગત કેમ રળવાની રીત હોય. તો આજ ભલામણા તપ એમનું ભરોસો રાખીને આમાં બેસી જાય ને જો આનો ટેમ આવતું વરસનું આવે ને ભલામણા દીકરો લઈને હારે નો આવે તોય મન માળ વળે.
જય મેલડી. માં મેલડી તમે ઉતરો.